સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું જન્માષ્ટમી વ્રતના મહિમા વિશે. જો તમે જન્માષ્ટમી વ્રતનો મહિમા સાંભળશો તો આ વ્રત તમે જરૂરથી કરશો જ. ચાર મહારાત્રિમાં એક મહારાત્રિ છે જન્માષ્ટમીની. જન્માષ્ટમીની રાત્રિને મોહરાત્રિ પણ કહે છે. આખા વર્ષ દરમિયાન જે ચાર મહારાત્રિ આવે છે તેમાં જાગરણ કરીને વિશેષ મંત્ર જાપ અને ભક્તિ કરવામાં આવે છે. આ મહારાત્રિએ કરેલા મંત્ર જાપ અનેક ગણું ફળ પ્રદાન કરે છે. આ મહારાત્રિ મંત્ર સિદ્ધિ માટેની રાત્રિ હોય છે. જન્માષ્ટમી એક ઉત્સવ પણ છે, તહેવાર પણ છે અને અતિ પવિત્ર એવા વ્રત ઉપવાસ માટેનો શ્રેષ્ઠ દિવસ પણ છે. હવે આમ જોઈએ તો એકાદશી તો લગભગ દરેક ભગવત પ્રેમી અને કૃષ્ણ ભક્ત કરતા જ હોય છે, પરંતુ આ જન્માષ્ટમીનું વ્રત એવું છે કે આ એક દિવસનું વ્રત કરવાથી આપણને વીસ કરોડ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વાત સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને ભવિષ્યોત્તર પુરાણમાં જણાવી છે. જન્માષ્ટમીના વ્રતને શિવ મહાપુરાણમાં વ્રતરાજ કહ્યું છે, એટલે કે જન્માષ્ટમી વ્રત એ બધા જ વ્રતોનો રાજા છે. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ધર્મરાજ સાવિત્રીને કહે છે. હવે અહીં ધર્મરાજ એ ધર્મનું સાક્ષાત સ્વરૂપ છે અને સાવિત્રી માતા સાત સતીમાંના એક સતી છે, તો વક્તા અને શ્રોતા બંને ઉત્તમ કોટીના છે. તો આવા ધર્મરાજ માતા સાવિત્રીને કહે છે, જન્માષ્ટમીનું વ્રત કરવાથી મનુષ્ય સો જન્મના પાપમાંથી મુક્ત થઈ જાય છે અને એ ચીરકાળ સુધી વૈકુંઠમાં નિવાસ કરે છે. અને એ પછી જો એને ફરીથી મનુષ્ય યોની પ્રાપ્ત થાય છે તો એ પૃથ્વી પર આવ્યા પછી શ્રેષ્ઠ કૃષ્ણ ભક્ત બનીને પ્રભુ ભજન જ કરે છે. અગ્નિપુરાણ અનુસાર આ વ્રત ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે. ભવિષ્ય પુરાણ અનુસાર જે મનુષ્ય આ વ્રત કરે છે તેનું અકાળે મૃત્યુ થતું નથી અને જે મનુષ્ય જન્માષ્ટમીનું વ્રત નથી કરતા તે રાક્ષસ યોનિમાં જન્મ મેળવે છે. સ્કંદ પુરાણ અનુસાર જે મનુષ્ય આ વ્રત નથી કરતા તે જંગલમાં સર્પ અને વાઘ યોનિમાં જન્મ લે છે. શિવ પુરાણમાં પણ વર્ણન છે કે જન્માષ્ટમીની રાત્રે મંત્ર જાપ કરતા કરતા જાગરણ કરવાથી મનુષ્યને સંસારના મોહ માયામાંથી મુક્તિ મળી જાય છે.
હવે અહીંયા એક ચર્ચા અવશ્ય આવે કે આપણા ત્યાં તો જન્માષ્ટમીની રાત્રે પૈસા રમવાની, જુગાર રમવાની પ્રથા છે, પણ એ પ્રથા આવી ક્યાંથી? તો કૃષ્ણ જન્મ સમયે જેલની બહાર ચોકી પહેરો કરતા રાક્ષસો પોતે સૂઈ ના જાય એટલા માટે સમય પસાર કરવા તેઓ પોતાની રાક્ષસી વૃત્તિ પ્રમાણે જુગાર રમવા બેઠા હતા. અને આપણે પણ આ પ્રથાનું અનુસરણ કરીએ છીએ. પણ આપણે કર્મ દેવયોનીના કરવા કે રાક્ષસ યોનીના કરવા એ તમારા પર છે. હવે આપણી મૂળ વાત પર આગળ વધીએ. શિવપુરાણ અનુસાર જે ગર્ભવતી માતાઓ જન્માષ્ટમીનું વ્રત કરે છે એમને ખૂબ જ પ્રતિભાશાળી અને દૈવીય ગુણોથી યુક્ત સંતાનની પ્રાપ્તિ થાય છે. પરંતુ ગર્ભવતી માતાઓ માટે ઉપવાસની સલાહ નથી. તેની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું. જન્માષ્ટમીની રાત્રે કરવામાં આવેલા મંત્ર જાપ અનેક ગણું ફળ પ્રદાન કરે છે. તો આપણે જન્માષ્ટમીની રાત્રે જાગીને મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. બ્રહ્મપુરાણ અને બીજા અનેક ધર્મગ્રંથોમાં જન્માષ્ટમીનો મહિમા વર્ણવેલો છે. જે જન્માષ્ટમીની રાત્રે એટલે કે કૃષ્ણ જન્મ પહેલાં જે અન્ન ગ્રહણ કરી લે છે તેને અધમ કોટીનો માનવામાં આવે છે. અને જે મનુષ્ય જન્માષ્ટમીનો ઉપવાસ કરે છે, કૃષ્ણ જન્મોત્સવ ઉજવે છે, મંત્ર જાપ કરે છે, તે પોતાના કુળની એકવીસ પેઢીને તારી લે છે. અને એવો મનુષ્ય પરમાત્માને સાકાર રૂપમાં અથવા નિરાકાર તત્વ રૂપે પામવાના પથ પર ખૂબ આગળ વધે છે. જન્માષ્ટમીના દિવસે જે ભોજન કરે છે તેમને સો બ્રહ્મ હત્યા જેટલું પાપ લાગે છે અને એમના કરોડો જન્મના પુણ્ય નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે વ્રત કરે છે એમના ઘરમાં ધન, ધાન્ય, પુત્ર, પૌત્ર અને સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. આ વર્ષની જન્માષ્ટમી કેમ ખાસ છે, તેનું વ્રત ક્યારે કરવું, પારણા ક્યારે કરવા તથા જન્માષ્ટમી વ્રતની વિધિ, આ બધું જ જાણીશું ફરી આવનારા વિડીયોમાં. તો બધી જ વૈદિક અને પ્રમાણભૂત માહિતી જાણવા માટે જોડાયેલા રહો અનહદ નાદ સાથે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.